Ahmedabad ના કૃષ્ણનગર નરોડા વિસ્તારમાં આવેલા શ્રી કૃષ્ણનગર jain શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘના દેરાસરમાં પ્રથમવાર jain ધર્મના ગચ્છાધિપતિ જયઘોષ સુરીશ્વરજી maharaj saheb પધાર્યા હતા, જેને લઈને આ વિસ્તારના jain અગ્રણીઓ દ્વારા તેમની padhramani કરવાની સાથે ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી.
પૂર્વ Ahmedabad ના શ્રી કૃષ્ણનગર jain સંઘ દ્વારા આયોજિત ચૈત્ર માસની નવ પદની શાશ્વતની ઓળીની આરાધના પ્રસંગે પ્રથમવાર jain ધર્મના ગચ્છાધિપતિ જયઘોષ સુરીશ્વરજી maharaj saheb પધાર્યા હતા, જેને લઈને જૈનોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો અને ઉપસ્થિત મહારાજ સાહેબોની સાથે સાધુ સાધ્વીઓનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં jain ભાઈ બહેનોની સાથે બાળકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ગચ્છાધિપતિ આચાર્ય દેવશ્રી જયઘોષ સુરીશ્વરજી મહારાજ સાહેબ આજે પધારે છે. કૃષ્ણનગરમાં કૃષ્ણનગર સંઘમાં આજે બહુ જ હર્ષોલ્લાસ છે અને લગભગ પાંત્રીસો વ્યક્તિ આજે સામૈયામાં પ્રવેશ કરેલો છે અને સારામાં સારું વાતાવરણ છે. આજે અમારા તો ભાગ્ય ઉઘડી ગયા કે પરમ પૂજ્ય ગચ્છાધિપતિ શ્રીમદ જયઘોષ સુરીશ્વરજી મહારાજ સાહેબ અહીંયા પધારી પધારેલા છે.
જીડી હાઈસ્કૂલથી નીકળેલી ભવ્ય શોભાયાત્રા કૃષ્ણનગરના વિસ્તારોમાં ફેરવવામાં આવી હતી, જેમાં સોથી વધુ સાધુ સાધ્વીઓ અને આ વિસ્તારના jain સંઘના jain શ્રાવકો અને શ્રાવિકાઓએ ભાગ લીધો હતો. ઢોલ નગારા અને બેન્ડબાજા સાથે નીકળેલી આ શોભાયાત્રામાં jain સંઘની ભજન મંડળી પણ જોડાઈ હતી. તો બાપુનગર, સૈજપુર, મહાસુખનગર અને ઓઢવ સહિતના વિસ્તારોના jain સંઘો પણ શોભાયાત્રામાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે અગાઉના બે વર્ષમાં ઓળીના પ્રસંગે અગિયારસો સિદ્ધિ તપ તથા નવસોથી વધારે માસક્રમણ થયું હતું, જે આગામી ઓળીમાં વધુ આગળ વધે તેવી શક્યતા છે. કેમેરામેન જીતુ મકવાણા સાથે નરેશ મકવાણા, બ્યુરો રિપોર્ટ.